વડોદરા શહેરમાં પહેલા પડેલા વરસાદને પગલે ઠેર ઠેર પાણી ભરાયા હતા. વરસાદે વિરામ લેતા 5 દિવસ થઈ ગયા, પરંતુ બાજવા ઇન્દિરા આવાસના 50 જેટલા મકાનો હજુ પણ પાણીમાં ગરકાવ જોવા મળ્યા. ત્યારે Divyang Newsની ટીમ ઘટના સ્થળે પહોંચીને સ્થાનિક રહીશો સાથે વાતચીત કરી. ત્યારે સ્થાનિક રહીશોએ જણાવ્યું કે કોઈ ધારાસભ્ય કે કોર્પોરેશન કોઈ જોવા આવતું નથી. વહેલી તકે પાણીનો નિકાલ થાય તેવી તંત્ર પાસે માંગ કરી હતી. વડોદરા શહેરના છેવાડે આવેલા બાજવા ગામ આવેલું છે. વરસાદને કારણે પૂર જેવી પરિસ્થિતિ થઈ હતી, ત્યારે બાજવા સહિત વિસ્તારમાં પાણી ભરાયા હતા. વરસાદે વિરામ લેતા આજે 5 દિવસ જેટલો સમય વીતી ગયો છે, ત્યારે બાજવા ઇન્દિરા આવાસના મકાનો હજુ પણ પાણીમાં ગરકાવ જોવા મળ્યા છે. બાજવા ઇન્દિરા આવાસ પાસે તલાવડીમાં પાણી એટલું દુર્ગંધ મારે છે કે આસપાસ રહેવું પણ મુશ્કેલ બન્યું છે. ત્યારે Divyang Newsની ટીમ બાજવા ઇન્દિરા આવાસના રહીશો સાથે વાતચીત કરી હતી. ત્યારે સ્થાનિક રહીશોએ જણાવ્યું કે છેલ્લા 5-6 દિવસથી વરસાદ બંધ છે તો પણ અમારા ઘરમાંથી પાણી ઓછું થયું નથી. આ સમસ્યા છેલ્લા 10 વર્ષથી છે. અહીંયા કોઈ કોર્પોરેશનના અધિકારી જોવા નથી આવ્યા કે કોઈ ધારાસભ્ય પણ જોવા નથી આવ્યા. અમારે બાળકોને લઈને રહેવું તો ક્યાં રહેવું? અમારી એટલી માંગ છે કે વહેલી તકે પાણીનો નિકાલ કરી આપે અને ઘરવખરી સામાન ખરાબ થઈ ગયો અને તેનું વળતર આપવાની માંગ કરી છે.
આ કયો વિસ્તાર છે અને શું સમસ્યા છે એની?
આ ઇન્દિરા આવાસ છે, ચાર રસ્તા, બાજવા પંચાયત લાગે. આજે આ પાણીની 10 વર્ષની સમસ્યા છે.
આ વરસાદ રહી ગયો ને આજે 5 દિવસ થઈ ગયા છે.
આજે 6 દિવસ થઈ ગયા તો હજુ ઘરમાંથી પાણી નીકળ્યું નથી.
કેટલા ઘરો છે અહીંના?
અહીંયા 45 ઘર છે.
અહીંયા કેટલા ઘરોમાં પાણીની કેવી સમસ્યા છે, શું કહેશો?
કોઈ ઘરમાં નીકળ્યું નથી હજુ.
તમારી શું માંગ છે?
અમારી માંગ છે પાણી નીકળી જવું જોઈએ અને મને 2 ટાઈમ જમવાનું મળે અને બીજી સુવિધા મળે અમને.
કોર્પોરેટર કે કોઈ ધારાસભ્ય કોઈ જોવા આવ્યું ખરું?
નથી આવ્યું, કોઈ નથી આવ્યું.
તો તમારે શું કહેવું એ લોકો માટે?
એ લોકો માટે એવું જ કહેવું છે કે ભાઈ આ તૈયારીમાં અહીંયા આવીને બધું નજરે જોઈ લે ને એને અમારી વ્યવસ્થા કરે.
આપનો પરિચય?
મારો પરિચય દયાભાઈ પડિયાર.
પાણી પહેરી ગયું છે અને સામે સામનું કોટનું પાણી આવે છે રિફાઇનરીનું, અને કોટ કરી અને કોણ કરી આલે અમને અને પાણી જતું રહે એવું અમે વ્યવસ્થા કરવાની કાર્ય કરીએ છીએ.
અહીંયા આગળ કોઈ કોર્પોરેશન કે કોઈ ધારાસભ્ય વગેરે કોઈ?
અમારું ઘરમાં નુકસાન થયું, અમારા અનાજ
ધારાસભ્ય નહીં આવતું, કોઈ કોર્પોરેટર નહીં આવતું.
હા,
બોલો બોલો.
નહીં કોઈ હાલતું.
હા, અમારે કોઈ સહારો હતું ત્યારે.
કેટલા વર્ષથી આવામાં
આવામ ને આવામ અમે આખી જિંદગી જતી રહી આવામ ને આવામ.
35 વર્ષ થાય.
અમે બીમાર થઈ ગયા, અમારે કામ થતું નહીં, આવું શું કરવું અમારે?
હા, કોઈ કોર્પોરેટર નહીં આવતું, કોઈ ધારાસભ્ય નહીં આવતું, એવું કહો. કોઈ કોર્પોરેટર નહીં આવતું, કોઈ ધારાસભ્ય નહીં, પંચાયત નહીં આવતી.
કોઈ.
Vijay Chauhan, Divyang News, Vadodara.